નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તહેવારોની સિઝનમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તા જાળવવી ખૂબ જ જરૂરી છે. ત્યારે રાજકોટમાંથી સામે આવેલી આ કિસ્સો ગ્રાહકોને સાવધાન કરનારો છે. જી હા મિત્રો, તો મિત્રો, તમને જણાવી દઈએ કે તહેવારોની મોસમ નજીક આવતા જ ખાદ્ય સુરક્ષા પર સવાલો ઊભા થાય છે. તો મિત્રો, રાજકોટના પુષ્કરધામ ચોક નજીક આવેલી જશોદા ડેરી પર એક ગ્રાહકે જીવાતવાળી મીઠાઈ વેચવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. ગ્રાહકે ખરીદેલી મીઠાઈમાં જીવાત નીકળ્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સમગ્ર મામલો ચર્ચામાં આવ્યો છે. જોકે મિત્રો, ડેરીના માલિકે બેદરકારી છુપાવવાનો પ્રયાસ કરતા દાવો કર્યો કે મીઠાઈમાં ઈયળ ન હોતી, પરંતુ વાતાવરણને કારણે બહારથી જીવાત આવી હશે. તો મિત્રો, બીજી તરફ રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારીએ પ્રતિક્રિયા આપી છે કે તપાસ કરીને 40થી વધુ ખાદ્ય ચીજોના સેમ્પલ પરીક્ષણ માટે મોકલાયા છે અને ભેળસેળ સાબિત થશે તો વેપારી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલો જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.